મિત્રો, આપણે ફાઇનલી આવી ચૂક્યા છીએ Ajapal kund, જેને ગૌરી કુંડ પણ કહેવામાં આવે છે. મિત્રો, આ Ajapal kund અથવા ગૌરી કુંડ એ vadanagar ખાતે આવેલો છે. મિત્રો, તો અમે તમને બતાવીએ કે આ કુંડ કેવા પ્રકારનો છે અને તેનો શું ઇતિહાસ છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો તમને બતાવીએ કે આ કુંડ કેવા પ્રકારનો છે. તો મિત્રો જુઓ, આ છે Ajapal kund અથવા ગૌરી કુંડ, જે vadanagar ખાતે આવેલો છે. તમે એનું બંધારણ મિત્રો જોઈ શકો છો, કેટલું સરસ એનું આજુબાજુનું બંધારણ છે. અંદર ઉતરવા માટે ચારે બાજુ પગથિયાની એક સગવડ કરવામાં આવેલી છે. તમે જુઓ, આ પગથિયાથી જ અંદર ઉતરવામાં આવે છે. આ કુંડમાં ઉતરવા માટેના પગથિયા છે. મિત્રો, આ એક ઐતિહાસિક ધરોહર છે આપણા દેશની. તો જુઓ મિત્રો, પાણી પણ જોવા મળે છે. આજુબાજુ વાતાવરણ તમે જોઈ શકો છો કે બંધારણ કેટલું પ્રાચીન હશે. મિત્રો, આ કુંડના ઇતિહાસની વાત કરીએ તો અઢારમી સદીમાં આ કુંડ બનાવવામાં આવ્યો હતું એવું પુરાતત્વ વિભાગ દ્વારા જે બોર્ડ મારેલું છે એમાં સ્પષ્ટ લખેલું છે. તો મિત્રો જુઓ, આ ચારે બાજુ પગથિયા ઉતરવા માટેની એક સગવડ છે. તો અમે તમને ફરીને બતાવીએ કે આ કુંડ કયા પ્રકારનો છે, એની આજુબાજુ કેવી રચના છે. તો જુઓ મિત્રો, આ પ્રકારે સીધું ચાલવા માટે એક સગવડ બનાવેલી છે કિનારાની, અને ત્યાં આગળ જુઓ એક ગેટ હોય એ પ્રકારે અહીંયા બાંધકામ જોવા મળે છે. પ્રાચીન પથ્થરોથી આ બનાવેલું હોય એવું લાગી રહ્યું છે. જુઓ મિત્રો, આ બાંધકામ જુઓ પહેલા તમે, કેટલું સરસ મજાનું આ બાંધકામ છે. આ બાંધકામ મિત્રો તમે જોઈ શકો છો. આ પ્રકારે અહીંયા પગથિયો છે, આ બીજી બાજુના પગથિયા છે. તો આ પગથિયાથી પણ ઉતરી શકાય છે અંદર. આ પાણી ભરેલું છે. હવે અમે તમને આગળ પણ ચોમેરથી બતાવીએ કે કેવા પ્રકારનું અહીંયા બાંધકામ છે. જુઓ મિત્રો, આ ઐતિહાસિક બાંધકામ પથ્થરોથી બનાવેલું આ પ્રકારનો કુંડ છે. જુઓ મિત્રો, સામે પણ એક કોઠી ટાઈપ બનાવેલું છે કોર્નરની અંદર અને અહીંયાથી પણ ઉતરવા માટે મિત્રો પગથિયા છે. જુઓ, અહીંયા બંને બાજુ પગથિયા છે અને ત્યાંથી પાછું સીધું ચાલવાનું છે અને ચાલી અને આગળ જવાનું છે. ત્યાં પણ એક પગથિયા ઉતરવા માટેની સગવડ કરેલી છે. જુઓ મિત્રો, તો આ ઉતરવા માટેની આ ત્રીજા નંબરના પગથિયા આપણે કહી શકીએ. તો અહીંયાથી પણ અંદર ઉતરી શકાય છે અને આગળ અમે તમને બતાવીએ મિત્રો, તો આ પ્રકારનું એક લોકેશન છે, એક મંદિર હોય એવું લાગી રહ્યું છે કોર્નર પર. અહીંયા પણ ઉતરવા માટે મિત્રો તમે જુઓ, બંને બાજુ પગથિયા મૂકેલા છે. આ કોર્નર પરથી ઉતરવા માટેના પગથિયા છે અને આ એક મંદિર છે મિત્રો, એ તમે જોઈ શકો છો. આ મંદિર છે મિત્રો. જુઓ, ગોગા મહારાજનું મંદિર હોય, શિવલિંગ હોય એવું લાગી રહ્યું છે. આ મંદિર છે મિત્રો. અહીંયા આગળ આવતા ફરીથી મિત્રો એક તમે જુઓ તો અહીંયા એક સરસ મજાનું ઉતરવા માટે પગથિયા જોવા મળે છે. જુઓ મિત્રો, આ પણ પગથિયા છે. આ રીતે ચારે બાજુ પગથિયાની હારમાળા જોવા મળે છે. અહીંયા કોર્નર પર બે પ્રકારના પગથિયાની સીડી મૂકવામાં આવી છે અને વચ્ચે વચ્ચે એમ કરીને ચાર બાજુ ચાર પગથિયા ઉતરવા માટેની અંદરની સગવડ છે. અને આ છે મિત્રો ગૌરી કુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને Ajapal kund પણ કહેવામાં આવે છે. મિત્રો, આ અઢારમી સદીમાં બનાવેલો કુંડ છે. મિત્રો, હવે અમે તમને બતાવીએ કે નીચેની બાજુ પણ જુઓ તમે, કોતરકામણી કરેલી અહીંયા મૂર્તિઓ પણ જોવા મળે છે. જુઓ મિત્રો, અને આ બાજુ તમે જુઓ મિત્રો, પાણી કેટલું અંદર દેખાય છે. આ તમને અમે પાણી બતાવીએ છીએ. ચાલો હવે ફરીને મૂર્તિઓ પણ મિત્રો તમને બતાવીએ. તો આ પ્રકારની મૂર્તિઓ જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે. આ પ્રકારની મૂર્તિઓ અહીંયા જોવા મળે છે. કુંડની ચારે બાજુ આ પ્રકારની મૂર્તિઓ અહીંયા જોવા મળે છે.
તો મિત્રો, આ હતો vadanagarમાં આવેલો Ajapal kund અથવા ગૌરી કુંડ. તમે પાછળ જોઈ શકો છો, આ સરસ મજાનો કુંડ અમે તમને બતાવ્યો. મિત્રો, આવા જ નવા ઐતિહાસિક વીડિયો મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા આવા ઐતિહાસિક સ્થળોના વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને મિત્રો, દીપાવલીની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.